vadodara શહેરના માંડવી વિસ્તારમાં આવેલ શ્રી લાલજીભાઈ જ્વેલર્સ'માં પુષ્ય નક્ષત્રનો ઉમંગ જોવા મળ્યો હતો, જ્યાં આજે શુભ દિવસે સોના ચાંદીની ખરીદી માટે લોકોની ભીડ ઉમટી હતી. vadodara કે આસપાસના વિસ્તારમાં સોના ચાંદીની જ્વેલરીની ખરીદી માટે વિશ્વાસપાત્ર નામ એટલે માંડવી વિસ્તારમાં આવેલું શ્રી લાલજીભાઈ જ્વેલર્સ. આ જ્વેલર્સ માત્ર એક દુકાન નથી, પણ પેઢી દર પેઢીનો વિશ્વાસ અને પરંપરાની ધરોહર છે. માંડવી વિસ્તારના સૌથી જૂના અને જાણીતા જ્વેલર્સમાં તેમની ગણના થાય છે. આજે જ્યારે પવિત્ર અને અત્યંત શુભ ગણાતા પુષ્ય નક્ષત્રનો દિવસ છે, ત્યારે શ્રી લાલજીભાઈ જ્વેલર્સ ખાતે ધાર્મિક આસ્થા અને ખરીદીનો અનોખો સંગમ જોવા મળ્યો હતો, જ્યાં જ્યોતિષશાસ્ત્ર અને હિન્દુ પરંપરા મુજબ પુષ્ય નક્ષત્રને ધન સંપત્તિની ખરીદી માટે સર્વશ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલી ખરીદીથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સ્થિરતા આવે છે તેવી માન્યતા છે. આજ શુભ માન્યતાને પગલે વહેલી સવારથી જ શ્રી લાલજીભાઈ જ્વેલર્સની દુકાન પર ગ્રાહકોની મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી. લોકોએ આજના શુભ દિવસનો લાભ લેવા માટે ખાસ કરીને સોનું અને ચાંદીની ખરીદી કરી હતી, જ્યાં જ્વેલર્સના માલિકો હર્ષદભાઈ, સહર્ષ અનુજભાઈએ પણ ગ્રાહકોને ઉત્તમ ગુણવત્તાવાળી જ્વેલરી અને પારદર્શક વ્યવહાર આપવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આખો દિવસ જ્વેલરી માર્કેટમાં પુષ્ય નક્ષત્રના કારણે એક ઉત્સાહપૂર્વક અને ધમધમતું વાતાવરણ જોવા મળ્યું હતું.
દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, એટલે કે આજે અને દિવાળીનો આજે જે પુષ્ય નક્ષત્ર જે સૌથી અગત્યનો દિવસ કહેવાય છે, સોના ચાંદીની ખરીદી માટે પણ ખૂબ પેલું આપણે કહીએ ઓસ્પિશિયસ ડે કહી શકીએ આપણે. એ દિવસે આજે ગ્રાહકોમાં બહુ સારો ઉમંગ જોવા મળ્યો છે. સવારથી જ લોકો સોના ચાંદીની ખરીદી માટે ઉમટી પડ્યા છે. ગ્રાહકોમાં સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને અમે અમારા ગ્રાહકને આ મીડિયા દ્વારા અપીલ કરીએ છીએ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સોનામાં અને ચાંદીમાં ખૂબ સારી નવી વેરાયટી લાવ્યા છે, એટલે તમે પ્લીઝ આવો, પધારો. અને આ પુષ્ય નક્ષત્રનો અને હવે આગળના પણ મુહૂર્તો ઘણા સારા છે, ધનતેરસ ને બધું છે, એ બધાનો લાભ લો અને નવી ગુણવત્તા સાથે અમારી સાથે જોડાઓ.
આજે પુષ્પ નક્ષત્રનો દિવસ છે. અમે અહીં પેઢી દર પેઢીથી અહીં અમે ખરીદી કરતા આવ્યા છે. શ્રી લાલજીભાઈ જ્વેલર્સ અમારા વિશ્વાસુ, આટલા વર્ષોથી મારા મમ્મી, મારા મમ્મીના મમ્મી, અમે આજે ત્રણ પેઢીથી અહીંથી જ ખરીદી કરીએ છીએ. આજે આ નક્ષત્રના દિવસે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ થોડીક અમે ખરીદી કરવા આવ્યા છે.
કેટલું ટ્રસ્ટેબલ છે, કારણ કે ત્રીજી પેઢી તમારી અહીં આવી રહ્યા છો, શું કહેશો?
ટ્રસ્ટેબલ એટલે અમે આમ નામથી જ કે ના ભાઈ, સોનું લેવાનું તો ભાઈ લાલજીભાઈને ત્યાંથી જ, એવું એ વર્ષોથી લગ્ન પ્રસંગ હોય, ઘરના નાના મોટા પ્રસંગ હોય, બધા જ પ્રસંગોમાં અમે અહીંથી જ ખરીદી.
ઘર જ કહેવાય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.